કે મારા લગ્ન થયા મહિના પછી મારા તરત ડિવોર્સ થઈ ગયા. જય શ્રી રામ દોસ્તો. ઘણા ટાઈમથી બધાના મેસેજ આવતા હતા કે વિશુભાઈ, તમારા વિડીયો કેમ નથી આવતા, તમારા વિડીયો કેમ નથી આવતા, તમે કંઈક પ્રોબ્લેમમાં છો, અમને કયો. તમને મારી શરૂઆતની વાત કરી દો, 2012માં મને જ્યારે કરંટ લાગ્યો ને ત્યાં ફક્ત ને ફક્ત અમે ત્રણ વ્યક્તિ જ લડતા હતા દોસ્તો, હું, મારી મમ્મી અને મારી બેન. મેં બધું મૂકીને અને હું ભણવા વહી ગયો હોસ્ટેલમાં. ત્યાં મેં બહુ સ્ટ્રગલ કર્યું દોસ્તો. આ બધું હાથ વિના શીખવું અઘરી વસ્તુ છે. તમારે આંગળી કપાઈ જાય ને તો તમને કંઈ હુજે નહીં કે હવે કામ થોડાક દી નથી કરવું એમ. તો મારે તો બે હાથ નથી, એક પગ નથી, અને મારે ઉપર તો બાપનો છાંયો નહોતો દોસ્તો. 2012માંથી જ્યારે મને કરંટ લાગ્યો ને તે પછી તો બાપનો છાંયો પણ વહી ગયો. 10થી 11 વર્ષ હું હોસ્ટેલમાં રહ્યો, ત્યાંથી રિટર્ન આવ્યો. પછી મેં વિડીયા બનાવવાની શરૂઆત કરી. મેં ઘણું બધું દોસ્તો કર્યું મેં મારા જીવનમાં, પણ હું ક્યાંય સક્સેસ નહોતો. પછી મેં ઇન્સ્ટાગ્રામ મને સક્સેસ બનાવ્યો, તમારા બધા પ્રેમ મળ્યો. પછી દોસ્તો મેં લગ્ન કર્યા. તમને બધાને ખબર જ હશે કે મારા લગ્ન થઈ ગયા છે, પણ તમને દોસ્તો એ નથી ખબર કે મારા લગ્ન થયા મહિના પછી મારા તરત ડિવોર્સ થઈ ગયા છે દોસ્તો. હું હિંમત હારી ગયો તો દોસ્તો, ખોટું નહીં બોલું. પછી મેં મારા ફોલોવર જોયા, 2.7 મિલિયન મારા ફોલોવર છે. એ મારી હિંમત છે દોસ્તો, હું કેવી રીતે હિંમત હારું? એટલે તમારો ભાઈ હજી હિંમત નથી હાર્યો. તમે બધા સપોર્ટ કરતા રહીજો દોસ્તો. જો તમે